બરાબર એક વર્ષ પહેલાં, એટલે કે વર્ષ બે હજાર ચોવીસના મે મહિનામાં જીરા બજારમાં એકાએક તેજી આવી હતી ને એક જ મહિનામાં પિસ્તાલીસો રૂપિયાની સપાટીએ જીરાનો ભાવ હતો એ વધી અને છ હજાર રૂપિયાની સપાટીએ પહોંચી ગયો હતો. એ વર્ષ બે હજાર ચોવીસનો મે મહિનો હતો અને આ વર્ષ બે હજાર પચીસનો મે મહિનો છે, જેમાં જીરા બજારમાં એકાએક અકલ્પનીય મંદી જોવા મળી છે અને મે મહિનામાં જ જીરાના ભાવમાં અંદાજે સાતસો રૂપિયાથી લઈ અને નવસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળે છે. તો જીરા બજારમાં જે આ અકલ્પનીય મંદી જોવા મળી છે, ઓછી આવક થઈ રહી છે છતાં લેવાલીનો અભાવ છે, એ તમામ પરિબળોની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. જીરા બજારની વાત કરીએ એ પહેલાં આઈ ખેડૂતની એક મહત્ત્વની અપડેટ જાણી લઈએ. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે આઈ ખેડૂતમાં એક નવી યોજના ચાલુ થઈ છે. તમે આઈ ખેડૂત પોર્ટલ ખોલશો તો એમાં જે યોજનાઓની કેટેગરી છે એમાં આત્મા અને પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડનું એક તમને વિભાગ જોવા મળશે. એના ઉપર તમે ક્લિક કરશો તો ગૌ આધારિત બાયો ઇનપુટ યોજના તમને દેખાશે. એના પર તમને ક્લિક કરશો તો તમને એમાં ત્રણ કેટેગરી જોવા મળશે, સી વન, સી ટુ અને સી થ્રી. એમાં ખેડૂત દીઠ એટલે કે કેટેગરી દીઠ ખેડૂત પ્રમાણે ચાર હજાર રૂપિયાથી લઈ અને સાડા સાત હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. કોને આ સહાય મળવાપાત્ર છે? કે જે ખેડૂતો ગૌ આધારિત બાયો ઇનપુટ તૈયાર કરે છે, જીવામૃત બનાવે છે, ઘન જીવામૃત બનાવે છે, દસ પાણી અર્ક બનાવે છે અને ગૌ આધારિત જે પ્રાકૃતિક જૈવિક જંતુનાશકો પોતાની રીતે બનાવે છે, એમને આ સહાય મળવાપાત્ર છે. અને આ બધી વસ્તુ બનાવવા માટે આપણે જે નાના મોટા જે સાધનો જોઈએ, બેરલ જોઈએ, ટબ જોઈએ કે બીજા કોઈ પણ સાધનો જોઈએ, એ જે ઇનપુટ છે એની ખરીદી માટે આ સહાય મળવાપાત્ર છે. અને આના માટે અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ને પચીસ છે. તો મિત્રો, આઈ ખેડૂતની વાત કર્યા બાદ હવે આપણે જીરા બજારની વાત કરીએ તો જીરા બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. અત્યારે તમને સ્ક્રીન ઉપર જીરા વાયદાનો છેલ્લા એક મહિનાનો ચાર્ટ જોવા મળી રહ્યો છે. એમાં તમે જોશો તો એક મહિના દરમિયાન એક ધારી રીતે જીરો વાયદો ઘટ્યો છે. વચ્ચે વચ્ચે અઠવાડિયાના સમયગાળે જીરો વાયદો થોડુંક જે છે જીરાના વાયદામાં થોડો ઉછાળો આવે છે અને વળી પાછો જે ઉછાળો આવ્યો છે એના કરતાં વધુ ઘટાડો આવી જાય છે. તો આ જ રેન્જમાં છેલ્લા એક મહિનાથી જીરા બજારમાં વેપાર થઈ રહ્યો છે. સૌથી મોટી ચિંતાની બાબત એ છે કે આવકોનું પ્રમાણ ઓછું છે. જીરા બજારમાં માર્ચ, એપ્રિલ અને મે આ ત્રણ મહિના જે છે એ લેવાલીના હોય, એટલે આ ત્રણ મહિના દરમિયાન સૌથી વધુ લેવાલી જોવા મળતી હોય અને આ ત્રણ મહિના દરમિયાન જ સૌથી વધુ આવક જોવા મળતી હોય. અને અત્યારની આપણે આ અઠવાડિયાની વાત કરીએ તો આખા ગુજરાતમાં વીસ હજાર બોરીથી પણ ઓછી આવક જીરાની નોંધાઈ રહી છે અને Unjha યાર્ડમાં તો દૈનિક દસ હજાર બોરીથી પણ જીરાની આવક ઓછી નોંધાઈ રહી છે. એટલી ઓછી આવક છે છતાં જીરામાં લેવાલીનો અભાવ છે. સ્થાનિક સ્તરે તેમજ વૈશ્વિક સ્તરે જીરાની ડિમાન્ડ જે રહેવી જોઈએ, જે લેવાલી થવી જોઈએ એ રીતે થઈ નથી રહી અને સ્થાનિક ધોરણે સ્ટોકિસ્ટ પણ એક્ટિવ નથી. આ જે સિઝન શરૂ થઈ ત્યારે જીરાનો જે ભાવ છે, સિઝન શરૂ થઈ ત્યારે જીરાનો ભાવ અત્યારે જે છે એ જ હતો. અત્યારે આપણે જોઈએ તો અત્યારે જીરાનો ભાવ સરેરાશ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈ અને ચાર હજાર ત્રણસો રૂપિયાની સપાટીએ છે. ચાર હજાર ત્રણસો સારી ક્વોલિટીના, બાકી સરેરાશ વેપાર તો ચાર હજારથી ચાર હજાર બસોની વચ્ચે જ થઈ રહ્યા છે. તો અત્યારે જે ભાવ છે એ ભાવ સિઝન શરૂ થઈ ત્યારે પણ હતા, પણ સિઝન શરૂ થઈ ત્યારે સ્ટોકિસ્ટ એક્ટિવ હતા. ત્યારે સ્ટોકિસ્ટના માઇન્ડમાં એ હતું કે અત્યારે આપણે ચાર હજાર એકતાલીસો બેતાલીસોનો ભાવનું જીરું સ્ટોક કરશું અને પછી આપણને વીસ ત્રીસ ટકા નફો મળશે અને એ નફો આપણે ટૂંક જ સમયમાં બુક કરી અને સારા એવા પ્રમાણમાં પૈસા કમાવશું. તો એ વખતે સ્ટોકિસ્ટ એક્ટિવ હતા, પણ અત્યારે સ્ટોકિસ્ટ એક્ટિવ નથી, કારણ કે અત્યારે જે ભાવ છે એમાં એમને વીસ ત્રીસ ટકા આગામી સમયમાં મળશે કે નહીં એ એમને અસમંજસ છે. તો અહીંયા અત્યારનું જે બજાર છે એ માત્ર લેવાલીના આધારે ટકી રહ્યું છે. લેવાલી પ્રમાણમાં જે સિઝન પ્રમાણે હોવી જોઈએ એ રીતે નથી. આવકો ઘટી છે છતાં બજારમાં જે છે એ સુધારો એક રીતે જોવા નથી મળ્યો. હવે આવનારા સમયમાં જીરામાં આવકોનું જે જોર છે એ વરસાદ પછી કેવું રહે છે, કારણ કે સામાન્ય રીતે વરસાદ પછી નિયમિત રીતે આવકો ઘટતી હોય છે, તો આ લેવલ કરતાં પણ આવકો ઘટે અને જે લેવાલી છે, જે આંતરરાષ્ટ્રીય ખાસ કરીને આપણે બાંગ્લાદેશ સાથેના સંબંધો કે પાકિસ્તાન સાથેના સંબંધો કે જે પ્રતિકૂળ સમાચારો હતા અત્યાર સુધી, એ ધીરે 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 એ જે એરિયા છે કે ખાસ કરીને જે મુસ્લિમ દેશો છે એ જીરાનું મોટા પ્રમાણમાં કન્ઝપ્શન કરે છે, તો ત્યાંથી નવી લેવાલી નીકળે તો કંઈક હકારાત્મક સમાચાર આપણને જોવા મળે એવી આશા છે. પણ અત્યાર સુધી બજારની જે સ્થિતિ છે એ એક રીતે બધી જ બાજુની ચિંતા જે છે એ ઊભી કરી રહી છે. સૌથી મોટી ચિંતા મેં તમને કહ્યું કે આવકો ઓછી છે છતાં લેવાલીનો અભાવ છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.